ભાવનગર NSUI દ્વારા ભાવનગર યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપીને સેમેસ્ટર 6માં આપવામાં આવતી એટીકેટીને પગલે રજૂઆત કરી હતી. બીએ, બીકોમ, બીએસસી, IT વિભાગમાં જે વિદ્યાર્થીઓ 5 સેમેસ્ટર સુધી સારા માર્કથી પાસ થયા હોય તેને ક્યાંક સેમેસ્ટર 6માં જાણી જોઈને નાપાસ કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે, જેને પગલે કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. કુલપતિએ રીએસેસમેન્ટ કરવાની તૈયારી દર્શાવી છે અને ગ્રેસિંગ માર્ક આપવાની પણ તૈયારી દર્શાવી છે તેમ NSUIએ જણાવ્યું હતું.
છેલ્લા 4 વર્ષથી સર બધાને કેટીમાં કેટી આવે છે, વિદ્યાર્થીઓ સાથે છેડા કરવામાં આવે છે. સેમ 6માં પણ આ વખતે સ્ટેટિસ્ટિકમાં બધાને
ગયા વર્ષ નિયમ અનુસાર રીએસેસમેન્ટ તો નિયમ અનુસાર રીએસેસમેન્ટ ફી પરત થશે.
પણ ફી તમારે એનો તેજસ બે છે, બધા વિદ્યાર્થી આવે એને કયો ને સાહેબ હરખો જવાબ દે, એને કયો ને સાહેબ તો હરખો જવાબ દે તેજસભાઈને.
ફી વાત ન કરો, એની સમય મર્યાદા આપેલી છે. સમય મર્યાદા નો આવે તો નો આપે તો તમે મને શાંતિથી આપો, હું જે એટલા અરજી કરી છે એનું ફી રિફંડ હું કરાવી દઉં.
સર પણ અરજી દઈ દઈને થાકી ગયા અમે.
ના જ નથી. ના ના, કોઈને ફી પરત ન હોય તો તમે કહો, હું નિયમ અનુસાર ફી પરત કરાવી દઉં.
ફી પરત નહીં, સેમ 6 ની વાત.
સેમ.
કાંઈ બોલતા નહીં હો. ઋષિરાજસિંહ ગોહિલ, ભાવનગર NSUI પ્રમુખ. આ છેલ્લા 4 વર્ષથી પ્રોબ્લેમ આવે છે બધા વિદ્યાર્થીઓને. છેલ્લા 4 વર્ષથી બધા સેમ પાંચે પાંચ સેમમાં પાસ હોય ને છેલ્લા સેમમાં વિદ્યાર્થીઓ સાથે ચેડા કરવામાં આવે છે. છેલ્લા સેમમાં લગભગ 4 વર્ષથી 1થી 2 કેટી આપવામાં આવે છે. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે છેલ્લા 5 સેમમાં એ લોકોને પાસ કર્યા હોય ને છેલ્લા સેમમાં એના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે. તેના માટે અમે આજે આંદોલન કરવામાં આવ્યા હતા અને વીસી સાહેબે એમ કીધું છે કે ફી પરત કરવામાં આવશે, જો ગ્રેસિંગ માર્ક તો ગ્રેસિંગ માર્ક પણ મુકાશે અને ઓછા વધારે માર્ક આવ્યા હશે રીએસેસમેન્ટ કરવામાં આવશે. જો રીએસેસમેન્ટમાં માર્ક્સ સુધારવામાં આવશે તો ફીસ પરત કરવામાં આવશે.